એટલે અમારે એસઓજીને એક માહિતી હતી કે ભાઈ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને અને ડાર્ક વેબનો ઉપયોગ કરીને અમુક જે પેડલર્સ છે તેઓ હાઇબ્રિડ ગાંજો તથા LSD જે મંગાવી અને શહેરમાં વેચવાની પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે એવી અમને એક અંગત માહિતી હતી. અમે છેલ્લા ચાર મહિનાથી એની વોચ ચાલતી હતી અને આ દરમિયાનમાં અમદાવાદમાં પણ એક આવો કેસ થયો અને જે બેંકોકથી આવેલા અમુક પાર્સલો જપ્ત થયા, તો અમે એક ડ્રાઈવનું આયોજન કર્યું અને ડ્રાઈવ દરમિયાન અમને એક હકીકત મળી કે ભાઈ, પાર્થ મંદિરવાલા કરીને એક વ્યક્તિ જે અડાજણમાં કૃષ્ણકુંજ સોસાયટીમાં રહે છે, એની એ આવો જથ્થો એણે મંગાવેલો છે. તો ત્યાં જઈને રેડ કરતા અમને ત્યાંથી એકવીસ એકવીસ પોઈન્ટ આઠસો ને વીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળ્યો, જેની કિંમત પાસઠ હજાર સમથિંગ થાય છે અને નવ એલએસડીની સ્ટ્રીપ મળી છે કે જેની કિંમત છે એ બેતાલીસ લાખ રૂપિયા થાય છે. ટોટલ તેતાલીસ લાખ પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કરેલો છે. જે પાર્થ મંદિરવાલા છે આરોપી, એ ઘરે મળી આવેલ નથી અને અમને માહિતી મળી છે કે તે બેંકોક ખાતે છે. એટલે અત્યારે અમે એનડીપીએસની કલમો ઉમેરીને કેસ કરેલો છે તથા તેની શોધખોળ ચાલુ છે અને એને મળી આવે. આજે ડાર્ક વેબ અને સોશિયલ મીડિયાની જે પ્રવૃત્તિ છે કેટલી અહીંયા એનો વિસ્તાર કેટલો છે, એ પ્રવૃત્તિમાં કોણ કોણ જોડાયેલા છે, આના કોણ કોણ ગ્રાહકો હતા કે આને કોણ સપ્લાય કરતું હતું, એ તમામ વિગતો આગળની તપાસમાં અમે આપોને જણાવશું.
પાર્થ કયા વ્યવસાય સાથે જોડાયેલો હતો?
પાર્થ અમને જે માહિતી મળી એ મુજબ હીરા દલાલીનો વ્યવસાય કરતો હતો.
સોશિયલ મીડિયાની કઈ રીતના પ્રવૃત્તિ છે?
સોશિયલ મીડિયાની પ્રવૃત્તિ એટલે કે એ જે ઓર્ડર આપતો હતો, એ અમને જે પ્રારંભિક માહિતી મળી એ ડાર્ક વેબ ઉપર ઓર્ડર આપી અને આ મંગાવતો હતો પાર્સલ, અને પછી પોતે જે સોશિયલ મીડિયાનો ગ્રુપ બનાવીને એ ગ્રુપની અંદર એક્ટિવ રહી અને કોઈને હાઇબ્રિડ ગાંજો કે એલએસડીની જરૂરિયાત હોય તો એવો સંપર્ક કરતા અને આપતો, એવું અમે અત્યારે જે મળી છે એના ઉપરથી પ્રારંભિક માહિતી ખબર. બાકી બીજી જે ડિટેલ માહિતી તો આરોપી પકડાય ખબર પડશે.
તેમનો પરિવાર તેની સાથે હતો ત્યારે એને આ વસ્તુની માહિતી હતી?
હા, અમે એમના ઘરે એસઓજીએ રેડ કરી તો એના પરિવારની પૂછપરછ કરી તો અમને એવું લાગ્યું કે એના પરિવારને કદાચ આ બાબતની જાણ ન હતી.
સાહેબ, પહેલી વાર મંગાવ્યું કે અગાઉ બી મંગાવ્યું હતું?
અત્યારે જે માહિતી છે એ આ અત્યારે જે કેસ કર્યો એના પૂરતી છે. બાકી પાર્થ પકડાશે એટલે અગાઉ કેટલી વખત મંગાવ્યું અને એ ક્યાં સપ્લાય કરતો તો તમામ વિગતો આપણને જાણવા મળશે.
સાહેબ, આ ડાર્ક વેબસાઇટ શું છે? કેવી રીતે મંગાવવામાં આવે છે તેના પરથી?
ડાર્ક વેબસાઇટ છે, ઓનલાઈન એક પોર્ટલ છે કે જે છે ને આપણું જે અત્યારે જે વેબસાઇટ હોય છે, જે ઇન્ટરનેટ એક્સપ્લોરર છે કે પછી ફાયરફોક્સ છે, એના ઉપર ખુલે છે તો એક અલગ પ્રકારનું એનું જે બ્રાઉઝર છે એનાથી ખુલતી હોય છે અને એ ડાર્ક વેબ એ એક અલગ જ પ્રકારની ઓનલાઈન દુનિયા છે.
સાહેબ, આ ખૂબ જ ચેલેન્જિંગ હતું, કારણ કે ઓનલાઈન આવતો હતો, કેવી રીતના એસઓજીએ પકડી પાડી આ?
અમને ઘણા સમયથી, કારણ કે છેલ્લે જ્યારે અનુપમસિંહ ગેહલોત સાહેબ આવીને એવું કીધું કે ભાઈ ડ્રગ્સ બાબતમાં ઝીરો ટોલરન્સની નીતિ, ત્યારથી એસઓજીની ટીમ છે એ જુદી જુદી કઈ કઈ રીતે ડ્રગ્સ સુરતમાં આવી શકે છે, નાનામાં નાનો જથ્થો કઈ રીતે આવે અને એને કઈ રીતે આપણે પકડવો અને લોકોને આ ડ્રગ્સના ચુંગાલમાંથી આપણા હોમ મિનિસ્ટર સાહેબનું જે મુહિમ છે એ મુજબ મુક્ત કરાવવા, તો એના અનુસંધાને અમે સતત નો ડ્રગ્સની કામગીરીમાં જ વ્યસ્ત છીએ. તો અમને આ એક માહિતી મળી અને એની ઝીણામાં ઝીણી વિગતો જાણી અને અમે એમાં કેસ કર્યો અને અમને સફળતા મળી.
સાહેબ, આ હાઇબ્રિડ ગાંજો છે એ વ્યસન કરવા માટે લેવામાં આવતો હતો કે પછી એને પછી અહીંયા ઉગાવવામાં આવતો હતો?
ના, હાઇબ્રિડ ગાંજો એ એક એનડીપીએસનો જ એક પ્રકાર છે, એટલે વ્યસન માટે લેવામાં આવે છે.